રાજકોટના કાલાવાડ રોડ પરના TRPGamezone માં ગતરોજ લાગેલી આગમાં એક નહીં પણ 28 લોકોની જિંદગી બળીને ખાખ થઈ ગઈ હતી. અજુગતી વાત તો એ છે કે કોરોના સમયે જે જગ્યાએ કોવિડ વોર્ડ હતો, હાલ તે જગ્યાએ ડીએનએ સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. TRPGamezone માં આગ બાદ સૌથી મોટી સમસ્યા રેસ્ક્યુની છે. બુલડોઝરથી રસ્તો સાફ કરવાનો પ્રયત્ન કર્યો હતો, પણ તેમાં સફળતા મળી ન હતી. તેથી આખો શેડ જ ધ્વસ્ત કરીને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવા નિર્ણય લેવાયો હતો. આ કામગીરી માટે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખાના 5 બુલડોઝર દોડાવ્યા હતા અને ધીમે ધીમે શેડ તોડી કામગીરી સવાર સુધી ચાલી હતી. જોકે TRPGamezone માં આગ કયા કારણોસર લાગી તે અંગે પ્રાથમિક તબક્કે અલગ અલગ કારણો બહાર આવી રહ્યા છે. ત્યારે ઘટના સ્થળે સૌપ્રથમ પહોંચેલા ફાયર બ્રિગેડ અને પોલીસ અધિકારીઓએ માહિતી આપતા જણાવ્યું હતું કે સીડી પર વેલ્ડિંગ કરતી વેળાએ બ્લાસ્ટ થયો હતો અને એક જ મિનિટમાં છેક ત્રીજા માળ સુધી આગ પ્રસરી હતી. ગેમ ઝોનમાં રબર અને રેક્ઝિનનું ફ્લોરિંગ હતું. અંદાજે 2500 લીટર ડીઝલનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. કાર ઝોનમાં ફરતે 1000થી વધુ ટાયરોનો જથ્થો, જ્યારે લોખંડ અને પતરાના સ્ટ્રક્ચરમાં થર્મોકોલની સીટના પાર્ટીશનના કારણે આગ વધુ પ્રસરી હતી. માત્ર ગણતરીની મિનિટમાં જ ધડાકા સાથે છેક ત્રીજા માળ સુધી આગ પ્રસરી ગઈ હતી, જેમાં બાળકો સહિતના લોકો અંદર હતા અને તેઓને બહાર નીકળવાનો મોકો જ મળ્યો ન હતો. રાજકોટના TRPGamezone માં ભીષણ આગ લાગી ત્યારે ઘણા લોકોએ બીજા અને ત્રીજા માળથી બચાવો બચાવોની બૂમો પાડી હતી. જોકે ભીષણ આગમાં 28 લોકોની જિંદગી હોમાઈ ગઈ છે. વાત આટલેથી જ ન અટકતા મૃત્યુ આંક હજી વધી શકે તેવી પણ ચર્ચાઓ કાને સંભળાઈ રહી છે. TRPGamezone માં લાગેલી ભયાનક આગની ઘટના બાદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઘટનાસ્થળની મુલાકાત લીધી હતી. ત્યારબાદ તેઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ઈજાગ્રસ્તોની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યાં જે દર્દીઓ દાઝી ગયા છે તેમની સાથે વાતચીત કરી ખબર અંતર પૂછ્યા હતા, તેમજ મૃત્યુ પામેલા મૃતકોના પરિવારજનોને સાંત્વના પણ પાઠવી હતી.